પેલા તમને બતાડી દઉં, જોઈ લે.
ભાઈ, કેટલા કરું? બે ત્રણ કરતા નહીં.
હવે શું કરવાનું છે? આ જો બબલાનું બધું. તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? તો બધીને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો મિત્રો, તમે કહેતા કે બહુ ઝાઝા સમય પછી ભાઈ એન્ટ્રી લીધી હે. તો મિત્રો, એમાં એવું કંઈ નથી કે અમારી પાસે ને ટાઈમ ન હોય ને, ટાઈમ હોય તો પછી અમારે વિડીયો બનાવવાનું ન મજા આવે ને, વિડીયો બનાવવાની મજા આવે ને તો ટાઈમ ન હોય ને મિત્રો. હા, તો આજે ઘણા સમય પછી છે ને લગ્નનો વિડીયો લઈને આવી ગઈ. આ કઈ ઘટેની બાકાજીકી બોલાવવાની છે મિત્રો. ફ્રેન્ડના લગ્ન છે, ભાઈબંધના, તો બધા ફ્રેન્ડ સર્કલને મળીને ધબધબાટી બોલાવવાની છે. બાજુના ગામમાં જવાનું છે ઓલવાણમાં. તો ખોટો ટાઈમ ખોટી નથી કરવો. અને વાગી ગયા છે કેટલા ખબર? હા જો, 10:11 થઈ ગઈ. તો મસ્ત મજાના તૈયાર થઈ જાય ને બધા ભાઈબંધને છે ને આપણે મળી લઈએ. ને વરના ભાઈઓને ભાઈઓને તમે આગળ જોઈશે તો ખરી જમાવટ બધી. તો હાલો, કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી મિત્રો, અમે તૈયાર થઈ ગયા ને કાં આવી જાય ખબર? વરના ભાઈઓ ભાઈ, પેલા તમને બતાડી દઉં, જોઈ લે. કઈ આને પેલા તૈયાર થવામાં કેટલી વાર લાગી ને એ તમને ખબર?
મજા આવશે.
ને આયા ફોજી, આ નિલેશ, તમે તો મને ઓળખતા હતા હે. ને બીજા માણસો બતાડી દઉં, અમારા મેન લીડર. કેમ છો અનિલભાઈ, મજા? ચાંદમાં જાય ક્યાં મજા મજા કરીએ. ને અમારા છે ને પ્રવીણભાઈ, આ જો એમસી સ્ટેન્ડ. ચશ્મા દેવાની છે, 20 રૂપિયાની ચશ્મા છે. હાલો, તો ટાઈમ ખોટી નથી કરવો, તો નીકળીએ વહેલા. મિત્રો, માંડવે પહોંચી ગયા છે ને પાણી આવી ગયું ને પાણીનો હાંડો છે ને આ જો બધીની વસમાં મેલી દીધો ને બધા છે ને પાણી પીસ.
પાણી આપો.
આ જો.
ગલાસ બારો કાઢવાનો.
સારું હાલો, તો પાણી પાણી પી લઈએ. ફાઇનલી મિત્રો, અમારા નિલેશભાઈ છે ને વરના ભાઈ આવી ગયા છે. કેમ છે આજે? આ માંડવે નથી જવું? માંડવેથી હવે એક આયા છે ને એક હજી આયા છે જો.
આ બાજુ દબાઈ ગયું.
હાલો, ઓકે. શું છે પછી, માહોલ કેવો છે?
માહોલ ગરમ.
માહોલ ગરમ છે, જમવાનું કઈ એક થાય?
ગરમ છે, ગરમ થાય પછી પાકશે. હવે જમવાનું જ છે.
આવડો હશે ને સ્પેશિયલ જમવા જ આવે છે.
આના માટે એક શાયરી બોલું?
હા.
ખીચડ ખાયા.
એક નંબર ના પણ
એ गद्दार है, दुश्मन के साथ भी दोस्ती नहीं हो सकती।
નહીં પણ એમ નહીં, આપણા ગામના ગાળું દે તો વાંધો નહીં.
હા.
બીજા દે.
શાખા.
એટલે લેવલ આંગળી.
એ આંગળીઓ ભાંગી ગઈ છે ની જો.
પગ તો હોજવાટીને બે પગ દેખાય છે એનો પગ.
પગ ભાંગી જાય ને તે મોજા પહેરીને આવે જરો.
પેલે કઈ હકમાં બેઠી નહીં.
મોજા પહેરીને આવે. બાકી જાનમાં તો જવાનો.
હા, આ ભાઈ એનો છોકરો આવી જરો. આ ભાઈ કાર્ય પપ્પા તને
આજરો આ એનો પોયરો, એના માતાનો એનો પોયરો છે.
એની વાત એવું કે ફરી એકવાર.
મિત્રો, સા આવી ગઈ મસ્ત મજાની. આજો પ્રવીણભાઈ ને આપો, પ્રવીણભાઈ ને લઈ લે, લઈ લે.
એ પણ ઢોળવે.
લાય તો.
આને દે ભાઈ, સા આને દે. વરના ભાઈ ને પેલા સા પી લે. જમવાનું થઈ ગયું ને જમવા આવી ગયા છે બધા. તો જમવામાં છે શ્રીખંડ, ભાત, ચટણી, ભજીયા, ચણાનું શાક છે, દાળ છે, સંભારો છે, રોટલી છે. ને અમારે નિલેશભાઈ છે જો, વરનાભાઈ ભજીયા, અમારા અનિલભાઈ, આ પ્રવીણભાઈ અડધું તો ખાઈ લીધું છે, ને ઋતિકભાઈ. સારું હાલો તો જમી લઈએ. મિત્રો, એમાં એવું છે કે શ્રીખંડ છે ને થોડુંક વધારે લીધું છે. વધારે શું કહેવાય કે ખાલી થોડુંક, બહુ વધારે પણ નથી લીધું કા?
બે વાર જ લીધું.
બે વાર જ લીધું. હાલો હાલો તો જમી લઈએ. ભાઈ, કેટલા કરું?
બે ત્રણ કરતા નહીં.
બે ત્રણ તમારે ભાઈ.
પીવાનું છે ને ભાઈ તમારે બધાને.
તો મિત્રો, લગ્નમાંથી આવીને ડાયરેક્ટ જમી બમીને છે ને ઘરે જ વહી આવ્યા હતા, કેમ કે નીંદર બહુ આવે. જમી લે ને એટલે બપોરી વેળા છે ને નીંદર બહુ આવે ને તડકો એવો હતો ને મિત્રો, ની વાત જવા દઉં ને. પછી આજ છે ને એ ગામમાં લાઇટ નથી, પછી તરત જમીને ઘરે પાછા વયા આવ્યા હતા. તો થોડી વાર હવે આરામ કરી લઈએ, પછી વરરાજા ને બરરાજા ને બધી આવી જાય, પછી ડિસ્કો કરવા જાય. તો હાલો તો કન્ટિન્યુ. આરામ બારામ થોડી વાર કરી લીધો તો, થોડી વાર એટલે ખબર 2-3 કલાક. ને હવે આવી ગયા ફ્રેન્ડ સર્કલ. ને હવે શું કરવાનું છે ખબર? આ જો બબલાનું બધું મિક્સ કર્યું. આ ભીખા થઈ ગયા. હા હા હા, કારખાને ગયા ને આવડો તો અહીંયા સોડા ભાઈ ની કા.
સોડા પાણી નહીં.
તારે ઘેર તું પાણી આવે.
મેં પાકી.
આવ પોટો.
તો નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. આ ચટણી યાર બબલા ખાય. આ જો
બોકરી
અનિલભાઈ ને તો
નતરે વગર જમવા બોલી ગયા.
હારું હાલો તો નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
DJ, DJ.